ધાનેરા તાલુકાના રમુણા ગામમાં રહેતા નાનકડા ખેડૂત પરિવારના દીકરાએ કબડ્ડીની રમતમાં નેશનલ લેવલે સારો દેખાવ કરતા હવે યુવાન ઈરાન દેશમાં કબડ્ડી સ્પર્ધામાં ભાગ લઈ ભારત દેશ તરફથી કબડ્ડીની રમત રમવા માટે જઈ રહ્યો છે.
ધાનેરા તાલુકાના રમુણા ગામ ખાતે રહેતા રમેશભાઈ ચૌધરીનો પુત્ર મિતેશ ચૌધરી ધોરણ 5થી પ્રાથમિક શાળામાં સૌથી વધારે કબડ્ડીની રમત પર ધ્યાન આપતો હતો. અભ્યાસની સાથે જ્યારે સમય મળે ત્યારે મિતેશ કબડ્ડીની રમત રમવા માટે તૈયાર રહેતો. બસ આ જ રીતે કબડ્ડીની રમત પાછળની દીવાનગી તેને નેશનલ અને હવે ઇન્ટરનેશનલ રમત સુધી લઈ ગઈ છે. મિતેશનો અભ્યાસ પણ ભારે રસપ્રદ રહેલ છે, કારણ કે અભ્યાસની સાથે તેને કબડ્ડીની રમતમાં પણ કંઈક કરી બતાવવું હતું. જેથી મિતેશે પ્રાથમિક શાળાનો અભ્યાસ ધોરણ 1થી 8 રમુણા અનુપમ પ્રાથમિક શાળામાં મેળવ્યો હતો અને અભ્યાસ દરમિયાન કબડ્ડીની રમતમાં પણ સૌથી આગળ હતો. ત્યારબાદ ધોરણ 9 અને 10નો અભ્યાસ પણ ગામની પ્રાથમિક શાળામાં મેળવ્યો હતો, જેમાં ધોરણ 9માં જ્યારે મિતેશે સ્કૂલ ગેમમાં કબડ્ડીમાં ભાગ લીધો હતો, એ સમયે પ્રેક્ટિસ દરમિયાન મિતેશના હાથના ભાગે ઈજા થતાં ફ્રેક્ચર થયું હતું. જો કે હાથ સ્વસ્થ થાય તેની સાથે મિતેશે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરી હતી. મિતેશના મામાએ પોતાના ભાણેજમાં રહેલ રમતવીરને ઓળખી જતા પરિવારને સમજાવી મિતેશના સારા શિક્ષણની સાથે રમતગમતમાં સારો કોચ મળી રહે તે માટે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલના સહયોગ સાથે મિતેશને ધોરણ 11માં પાલનપુર આદર્શમાં એડમિશન અપાયું હતું. ત્યારબાદ મિતેશે ધોરણ 11માં સ્કૂલ ગેમમાં રાજ્ય કક્ષાએ અને ખેલ મહાકુંભમાં ઝોન કક્ષાએ ભાગ લઈ જીત મેળવી હતી. ત્યારબાદ ધોરણ 12માં સ્કૂલ ગેમમાં રાજ્ય અને રાષ્ટ્રીય લેવલે સારું પ્રદર્શન કરવાથી તેને આંતરરાષ્ટ્રીય લેવલ સુધી રમવા માટે પસંદગી થઈ છે. મિતેશે પોતાના ખેતરના ગાડીના ટાયર સાથે કઈ રીતે સામે પક્ષના ખેલાડીને આઉટ કરવો તેને લઈ પોતાની જાતે તાલીમ મેળવી છે. પોતાના પરિવાર અને મામા અને પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલના સહયોગને આભારી રમતવીર માની રહ્યો છે.
ધોરણ 1થી 8 સુધી રમુણા અનુપમ પ્રાથમિક શાળામાં ભણ્યો અને હોય રિસેસ દરમિયાન અને પીટીના પિરિયડમાં કબડ્ડી રમ્યો અને રમુણા અનુપમ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ સાહેબે મને ખૂબ સપોર્ટ કર્યો. એના પછી ધોરણ 9, 10 પણ એ હોય રમુણા ગામમાં જ પૂરો કર્યો અને ધોરણ 9માં મેં સ્કૂલ ગેમમાં ભાગ લીધો હતો કબડ્ડીમાં અંડર 14માં અને મારો પ્રેક્ટિસ દરમિયાન હાથ ફ્રેક્ચર થયો. એના પછી 3-4 મહિના હાથ રિકવર થયા પછી મેં 10માં ફરી કબડ્ડી ચાલુ કરી અને હવે ઘેર પ્રેક્ટિસ કરતો અને સ્કૂલમાં પણ સાહેબ જોડે રમતો. પછી ધોરણ 10 પછી મને ધાનેરામાં ભણવા મોકલવાના હતા, પણ મારા મોમા અર્દનભાઈ નથાભાઈ ચૌધરીને કહેવાથી મને પાલનપુર ભણવા મોકલ્યો અને જેકે સાહેબ આપણા ધાનેરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી જેકે સાહેબનો સપોર્ટ મળ્યો અને મને આદર્શમાં એડમિશન લેવડાવી આપ્યું જેકે સાહેબે. એના પછી હું હાલ મારા મોમા કરશનભાઈ નથાભાઈ ભણ જોડે રહું છું અને ત્યાં પ્રેક્ટિસ કરવા માટે મને વાહનની પણ સુવિધા કરી આપી. હું ધોરણ 11મામાં સ્કૂલ ગેમ અને ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો અને સ્કૂલ ગેમમાં મેં સ્ટેટ સુધી રમ્યો અને ખેલ મહાકુંભમાં ઝોન કક્ષાએ સારું પ્રદર્શન કર્યું. એના પછી ધોરણ 12ની એસજીએફઆઈ સ્કૂલ ગેમમાં અંડર 17 સબ જુનિયરમાં હું તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ જીત્યો અને ગુજરાત રાજ્યમાં મારું સિલેક્શન થયું. ગુજરાત રાજ્યનો કેપ્ટન થઈ હું નેશનલમાં સારું પ્રદર્શન કર્યું, જેના કારણે આ વખતે ઇન્ટરનેશનલ ઈરાન ખાતે યોજાયેલી ઇન્ટરનેશનલમાં મારું સિલેક્શન થયું અને ભારત તરફથી મને રમવાનો મોકો મળ્યો.
બીજા અન્ય કયા કયા રાજ્યના ખેલાડીઓ જોડાશે આ?
આ ગેમમાં હરિયાણા 3 ખેલાડી, પંજાબના 2 ખેલાડી, અસમના 2 ખેલાડી, મહારાષ્ટ્રના 4 ખેલાડી અને અમે ગુજરાતના 2 ખેલાડી છીએ, જેમાં એક હું અને એક બીજો પ્લેયર ગાંધીનગરનો છે.
ગ્રામીણ વિસ્તારમાં બાળકોમાં રહેલ હુનરને પારખવાની જરૂરી છે. બસ આ જ રીતે મિતેશના હુનરને પરખનાર મળી જતા મિતેશ ચૌધરી ભારત દેશ તરફથી મહારાષ્ટ્ર, આસામ, હરિયાણા અને ગુજરાતના ખેલાડીઓ સાથે તે ઈરાન દેશમાં કબડ્ડીની વિશ્વ કક્ષાની રમતમાં ભાગ લેવા જઈ રહ્યો છે. મિતેશના પિતા એક સામાન્ય ખેડૂત છે. જો કે હવે પોતાના પુત્ર વિશ્વના કક્ષાના રમોત્સવમાં ભાગ લેવા જઈ રહ્યો છે, જેને લઈ પરિવારમાં પણ ભારે આનંદ જોવા મળી રહ્યો છે.
ધોરણ 5થી મિતેશ કબડ્ડીમાં ખૂબ રસ ધરાવતો હતો. એના પછી ધોરણ 8માં 9, 10 સુધી રમુણા ગામમાં ભણ્યો અને કબડ્ડીમાં ખૂબ પ્રેક્ટિસ કરી. ખેતરમાં પણ ખેડમાં પ્રેક્ટિસ કરી, મોડા વહેલી રાત્રે દિવસે. અને અમે પશુપાલનનો વ્યવસાય કરીએ છીએ, સાથે સાથે ખેતી પણ કરીએ છીએ. પાલનપુર સુધી એને ભણવા મોકલ્યો. ભણવામાં એને એડમિશન લેવા માટે જેકે સાહેબે ખૂબ મહેનત કરી, ત્યાં એને એડમિશન મળ્યું. 11, 12 ત્યાં ભણ્યો. ભણ્યા પછી એને રમવામાં પણ ખૂબ રસ લીધું અને હવે આખા ગુજરાતમાં સિલેક્ટ થયો અને હવે પછી બોર્ડની પરીક્ષા દઈ ધોરણ 12ની અને ઈરાનમાં રમવા જવાનો છે.